તો આપણે આખા ટીંડોરાનું શાક બનાવવાનું છે. તો આખા ટીંડોરાનું શાક બનાવવા માટે આપણે પહેલાં તો સરસ ધોઈ લઈશું. એકદમ સરસ આપણે ધોઈ લેવાના છે. આપણે એનો આગળ પાછળનો ભાગ કાઢી લેવાનો છે. આવી રીતના આપણે બધા ટીંડોરાનું સેટ કરી દેવાના છે અને આવી રીતના કાપા પાડી દેવાના છે. કાપા પાડી આવી રીતના સાઈડમાં રાખી દઈશું. તો આપણે બધાને એક સરખા કાપા પાડવાના છે. આપણે આને સાઈડમાં લઈ લઈશું. હવે આપણે એક લાલ કલરનું મરચું કાપવાનું છે. આપણે એને લાંબા ભાગમાં, લાંબા હિસ્સામાં આપણે કાપી નાખવાનું છે. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે લસણ અંદર નાખવાનું છે. એમાં આપણે અડધું ટમેટું નાખવાનું છે. આપણે હવે એક ડુંગળી લેવાની છે. આપણે એને ઝીણા ઝીણા કટિંગ કરી નાખવાનું છે. હવે આપણે એને ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે અને છે આપણે પાણીમાં નાખી દેવાનું છે, નહીંતર કાળું પડી જાય બટેકું. આપણે એને પાણી નાખી દઈશું. પાણીમાં રાખીને એટલે કાળું ન થાય ને એકદમ વ્હાઈટ થઈ જાય. આપણે બધું કટિંગ કરી નાખ્યું છે. આપણે હવે ખલ લઈશું. ખલને આપણે લૂસીને એમાં લસણને વાટી લેવાનું છે. લસણ આપણે વાટી લીધું છે. આપણે લોહી મૂકીશું, એમાં આપણે તેલ નાખીશું. આ ટીંડોરાને અંદર એડ કરી દેવાનું છે. આપણે ટીંડોરાને ફ્રાય કરી દેવાના છે. બટેકાના હારે ફ્રાય કરી દઈશું. આપણે ફ્રાય થઈ ગયા છે તો આપણે એક વાસણમાં કાઢી લઈશું. આને તેલની તારીને આપણે વાસણમાં કાઢી લઈશું. આની અંદર જ આપણે વઘાર કરવાનો છે. તો આપણે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું, પછી એમાં લીલા મરચાં નાખીશું, પછી એને થોડુંક હલાવી લઈશું, પછી એમાં લસણની પેસ્ટ નાખીશું. હવે આપણે ટમેટાં નાખીશું, પછી ડુંગળી નાખીશું. અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું, પછી હળદર નાખીશું. આપણે એને સરસ હલાવીશું. આપણે એની અંદર 1 ચમચી મરચું નાખીશું. આપણે એને ફરીવાર હલાવી લઈશું. મસાલો કૂક ન થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનો છે. આપણે આને જોઈ લઈશું. વાવ, આપણો મસાલો કૂક થઈ ગયો છે. તો આપણે એની અંદર આ ફ્રાય થઈ ગયેલા છે ટીંડોરા બટેકા, તો આપણે અંદર એડ કરી દઈશું. તમે ટીંડોરાનું બટેકાનું શાક તો ખાતા હશો, પણ આવી રીતના ક્યારેય નહીં બનાવ્યું હોય. આવી રીતના ક્યારેક બનાવો અને પછી મને કોમેન્ટમાં લખો કે કેવું તમને શાક લાગ્યું. એને જોઈ લઈશું. વાવ, આપણું શાક મસ્ત બની ગયું છે.
આપણું શાક સરસ તૈયાર છે, તો આપણે એની ઉપર લીલા ધાણાને એડ કરી દઈશું. ટીંડોરા બટેકાનું શાક હારે મરસું અને છાશ. હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.